Bagdana ની આખી ઘટના થઈ અને આ ઘટનામાં હજી સુધી Koli Samaj ન્યાયની માંગ કરી રહ્યું છે. બીજી તરફ હવે કોળી સમાજમાં એવા સવાલો ઊભા થઈ રહ્યા છે કે કોળી સમાજના આગેવાનોમાં કોઈ પણ મજબૂત નથી, કોઈની પાસે મજબૂત હોદ્દો નથી, એટલે આજે કોળી સમાજને આવી રીતે આટલા દિવસ સુધી ન્યાયની રાહ જોવી પડે છે. એક કોળી સમાજના આગેવાન દ્વારા એવા સવાલો ઊભા કરવામાં આવ્યા છે. શું છે સમગ્ર મામલો, વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Bagdana ની આખી ઘટનાને ચોવીસ દિવસ જેટલો સમય થઈ ગયો છે. કોળી સમાજના તમામ આગેવાનો પણ આગળ આવ્યા અને ત્યારબાદ એસઆઈટીની પણ રચના થઈ, અગિયાર આરોપીઓની પણ જે છે ધરપકડ કરવામાં આવી છે. પરંતુ Koli Samaj હજી સુધી એક જ માંગ કરી રહ્યો છે અને નવનીત બાલધીયા કે જેમની ઉપર હુમલો કરવામાં આવ્યો એ પણ એક જ માંગ કરી રહ્યા છે કે આખી બાબતમાં તેમના દ્વારા જેમનું નામ લેવામાં આવી રહ્યું છે જયરાજ આહીરની ધરપકડ કરવામાં આવે. પરંતુ આ તમામ ચર્ચાઓની વચ્ચે હવે કોળી સમાજના કેટલા આગેવાનો રાજનીતિમાં છે, કોળી સમાજમાં રાજનીતિમાં કેટલા હોદ્દાઓ છે, આવા અનેક સવાલો હવે સમાજના આગેવાનો દ્વારા ઊભા કરવામાં આવી રહ્યા છે. વધુમાં કહેવામાં આવી રહ્યું છે કે ગૃહમંત્રી, મુખ્યમંત્રી આવા હોદ્દાઓ કોળી સમાજને કેમ નથી મળતા? વધુમાં આ સમગ્ર બાબતને લઈ અને કોળી સમાજના આગેવાન દ્વારા શું કહેવામાં આવ્યું, સૌપ્રથમ એ સાંભળી લઈએ.
બધા મિત્રોને ચિરાગ ઝાલાના જય સંવિધાન, ગુડ મોર્નિંગ. સવાર સવારમાં એવું થયું કે લા ચાલો સમાજ માટે બે શબ્દ પીરસી દઈએ. આ ગુજરાતમાં જેની વસ્તી નથી, જેના મત નથી, તેઓના મુખ્યમંત્રી છે, ગૃહમંત્રી છે, સારા સારા કેબિનેટના ખાતા પણ છે. નિગમો લઈ લ્યો, ઉદ્યોગપતિઓ લઈ લ્યો, શિક્ષણ છે જગત લઈ લ્યો, બધી જગ્યાએ કોઈ એવું ક્ષેત્ર બાકી નથી કે ત્યાં તેમનું વર્ચસ્વ નહીં હોય અને તે આગળ નહીં હોય પ્રગતિના પંથે. જ્યારે આપણી પાસે કોઈ વસ્તુ નથી, નથી કોઈ દી મુખ્યમંત્રી, ગૃહમંત્રી, રાજકીય ક્ષેત્રે કંઈ આપને સત્તા પક્ષ દ્વારા આપવામાં આવ્યું નથી, તો ઉદ્યોગપતિઓ એટલા બધા નથી, કોઈ મેડિકલ ક્ષેત્રમાં કે મોટી કંઈ યુનિવર્સિટીઓ ક્યાંય જોવા મળતું નથી. જે લોકો પાસે બધું હોવા છતાં પોતાની ભાગીદારી માટે દસ ટકા ઈડબ્લ્યુ એસ આરક્ષણ માટે જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટે લડે છે, ભેગા થાય છે, તેનો હક છે, આપને કંઈ વાંધો નથી. પણ જ્યારે આપણી પાસે તો કાંઈ નથી, છતાં પણ આપણે સત્તા પક્ષ સામે અવાજ નથી ઉઠાવતા.
આ વિચારવાનું છે. જેની પાસે બધું છે છતાં સત્તા પક્ષ સામે લડે છે. મુખ્યમંત્રી છે, ગૃહમંત્રી છે, છતાં ભાજપ સામે લડે છે, ભાજપ સામે માંગણીઓ કરે છે પોતાના હકની, પોતાની ભાગીદારીની. અને આપણી પાસે કાંઈ નથી, વધુમાં વધુ પછાત થતા જઈએ છીએ, છતાં પણ આપણું રૂવાડું પણ ખાંડું થતું નથી. બરાબર? એટલે કહેવાનો મતલબ એ છે કે જ્યાં લગી તમે જાગૃત નહીં થાવ ત્યાં લગી તમારા બાલ બચ્ચાઓને મોટા થઈને કોઈ પ્રાઇવેટ કંપનીમાં મજૂરી કામ કરવાનો વારો છે, કોઈના ભાગ્યા રાખવાના, કોઈનું ડ્રાઇવિંગ કરવાનો, આ જ બધો વારો છે. એટલે તમારી કોઈ ક્ષેત્રમાં ગણના ગણના થતી નથી. રાજકીય ક્ષેત્ર હોય, મેડિકલ ક્ષેત્ર હોય, ઉદ્યોગ ક્ષેત્ર હોય કે કોઈ બી ક્ષેત્ર, તમારી ભાગીદારી માટે અને તમારા વિકાસના ખરેખર કયા કયા પાસાઓ છે તે વિચારવાની જરૂર છે. જે રાજકીય પક્ષો દ્વારા તમને યોગ્ય પ્રમાણમાં સમાનતા મળવી જોઈએ એ સમાનતા મળતી નથી. અમુક ચોક્કસ લોકો માટે આ સરકાર બનેલી છે અને અમુક ચોક્કસ માટે સમુદાય માટે આ સરકાર વ્યવસ્થા કરી રહી છે. અને આપણે બધા શું કરીએ? આપણે બધા ખોટી બધી સેવાઓ કરીએ અને પટ્ટા પાથરવા બધી જગ્યાએ પૂગી જાય. અને જેને આપણે વિધાનસભામાં આ બાબતે અવાજ ઉઠાવવા માટે મોકલ્યા છે કે સાંસદમાં, એને કાંઈ આપણે પડી નથી, એને પ્રોટોકોલ નડે છે. તો આ બધી ગૂંચવણમાંથી આપણે બહાર નીકળવું પડશે, અવાજ ઉઠાવવો પડશે, ભેગા થવું પડશે અને બોલવું પણ પડશે. ખાસ ઘર ઘર સુધી સમાજની વાસ્તવિક જાગૃતિ પહોંચે, રાજકીય જાગૃતિ પહોંચે, આ બધી બાબતો ઘર ઘર સુધી પહોંચે તેના માટે આપણે બધાએ સહિયારો પ્રયત્ન કરવો પડશે. બરાબર? જે લોકો આપણા નથી એ લોકો સત્તામાં બેસી ગયા છે, તો આપણા માટેની વ્યવસ્થા ક્યાંથી કરવાના ભાઈ? એટલે જાગો. સવારનો સમય છે, મને એમ થયું કે થોડીક બે વાત સમાજને આપણે કહી દઈએ અને તમારો પણ એવો પ્રયાસ હોવો જોઈએ કે તમારા ગામ, મોહલ્લા, તાલુકા, જિલ્લામાં દરેક સગાવાલાથી માંડી જ્યાં જ્યાં આપણા સમાજના, ઓબીસી સમાજના, એસસી એસટી સમાજના જે પણ ભાઈઓ વસવાટ કરે છે તેને આ સંદેશો પહોંચાડીએ. બરાબર? કેમ કે આપણા મતથી જ આ લોકો સત્તામાં બેઠા છે અને એવી વ્યવસ્થાઓ, એવી ગેરરીતિઓ બનાવે છે જેને કારણે પછાત સમુદાય હંમેશા વધુમાં વધુ પછાત રહે.
આભાર. જય સંવિધાન, જય ભારત.
અહીંયા હવે આ બગદાણાની ઘટના બાદ એક સવાલ સ્પષ્ટ ઊભો થઈ રહ્યો છે કે કોળી સમાજના આગેવાનો જે વાત કરતા હતા, ન્યાય અપાવવાની જે વાતો કરવામાં આવતી હતી, એની સામે હવે કોળી સમાજને પણ સમજાઈ રહ્યું છે કે સમાજના આગેવાનોનું તંત્રમાં કેટલું ચાલે છે, સરકારમાં કેટલું ચાલે છે, કેટલો જોર છે કોળી સમાજમાં. આ તમામ બાબતને લઈ અને હવે સવાલો ઊભા થઈ રહ્યા છે. તમારો અભિપ્રાય અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.